સુરતના ડીસીપી ઝોન 2 લીંબાયત વિસ્તારમાં લોકસભા ચૂંટણીને લઈ પેરા મિલેક્ટ્રીને સાથે લઈ ફ્રૂટ પેટ્રોલિંગ ફ્લેગ માર્ચ હાથ ધરાઈ. હાલ સુરત શહેરમાં 2024 લોકસભા ચૂંટણીની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. મહેરબાન સીપી સાહેબની અને ડીજી સાહેબની અપાયેલ સૂચના અનુસાર સુરતના લિંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં પોલીસ ઇન્સ્પેક્ટર પઢેરિયા સાહેબ અને સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર જુગરાણા સાહેબ અને એસીપી સાહેબને સાથે રાખી સર્વેલન્સ સ્ટાફ અને પોલીસની ટીમો બનાવી ફ્લેગ માર્ચ કરવામાં આવી રહ્યું છે અને એમાં પેરામિલેક્ટ્રી ફોર્સને સાથે રાખી જે પણ ગીચ ભીડભાડવાળા વિસ્તારો છે ત્યાં પેટ્રોલિંગ સાથે ફ્લેગ માર્ચ કરવામાં આવી રહ્યું છે. એરિયા ડોમિનેશન કરવામાં આવી રહ્યું છે. એમસીઆર ચેક કરવામાં આવી રહ્યું છે. એચએસ અને ટપોરીઓને પણ ચેક કરવામાં આવી રહ્યું છે. જે વિસ્તારના નાગરિકો છે એમની સાથે સુરક્ષા બાબતે ચર્ચા કરવામાં આવી રહી છે, જેમ કે એમના કોઈ પ્રશ્ન હોય અને એમને કોઈ તકલીફ હોય, એમના વારામાં પણ જાણકારી મળી શકે. વાહન ચેકિંગ કરી કોઈ પણ હથિયાર ધારાના કેસો છે, જેવા કે જીપી એક્ટ 135ના કેસો છે કે કરવામાં આવી રહ્યા છે. આના કારણે થઈ કોઈ પણ ક્રાઇમને, ગુનાખોરી અને એને બનતું અટકાવી શકાય તેવા પ્રકારની વિવિધ પ્રક્રિયા હાથ ધરવામાં આવી રહી છે. જોડાઈ રહો અમારી સાથે તાજા સમાચાર જોવા કલમ કી દાસ્તાન ન્યૂઝ ચેનલ સાથે.
જી સાહેબ.
સમગ્ર સુરત શહેરમાં સીપી શ્રી સાહેબની સૂચનાથી પોલીસ વિવિધ પગલાઓ લઈ રહી છે. જે સંદર્ભે આજે લિંબાયત પોલીસ સ્ટેશનમાં પેરામિલિટરી ફોર્સ, લિંબાયત સ્ટાફ, પોલીસ ઇન્સ્પેક્ટરશ્રીઓ સાથે ફૂટ પેટ્રોલિંગનું આયોજન કરવામાં આવેલું, જેમાં લિંબાયત પોલીસ સ્ટેશનના સંવેદનશીલ વિસ્તારો ફરવામાં આવેલા. આ દરમિયાન લિંબાયત વિસ્તારના જાણીતા ગુનેગારો, હિસ્ટ્રી શીટરો એને તપાસવામાં આવેલા, ચેક કરવામાં આવેલા અને કોઈ હથિયારો સાથે મળી આવે તો એના વિરુદ્ધ પણ કાયદેસરના પગલાં લેવામાં આવેલા છે. જે સંદર્ભે જ્યાં સુધી ચૂંટણી સંપૂર્ણ પૂરી ન થાય ત્યાં સુધી પોલીસ આ જ રીતે વિવિધ પગલાઓ લેતી રહી છે અને આગામી સમય પર પણ લેતી રહેશે.